બાપ દાદા ની વારસા માંથી વધુ મળે તો પ્રાંત ઓફિસ માં કલેક્ટર માં મામલતદાર માં કેસ ચાલે છે વાત સાચી છે કે ખોટી અને અહિયાં ભાજપના માણસો બે પાંચ હજાર કરોડ રૂપિયા નો કૌભાંડ કરી નાખે તો કોઈ બોલવા તૈયાર નથી એક વીઘા જમીન માટે લડાઈ ઝગડાઓ થાય છે અને 10 10 20 20 વર્ષ કેસ ચાલે છે કોર્ટમાં ખાલી એક વીઘો જમીન માટે અને 2 5000 કરોડ રૂપિયાનું ચપટી વગાડતા કૌભાંડ કરી નાખનારા લોકો આજે મંત્રી બનીને ગુજરાતની વિધાનસભામાં બેઠા છે હું ધારા સભ્ય બન્યો તો મારી મારી સામે બે પરિસ્થિતિ છે મારે ખુશ થાઉં કે દુખી થાઉં ધ્યાનથી સાંભળજો કે હું ધારાસભ્ય બન્યો એ વાતની ખુશી વ્યક્ત કરવી કે દુખી થાઉં વિધાનસભાની અંદર જેની ઉપર બળાત્કાર નોજરાત માણસ બેસે છે ધારાસભ્ય બનીને અમારે આવા ચોર અને બળાત્કારીઓની બાજુમાં બેસવાનું એ વાત નું દુઃખ લગાડવું કે હું ધારાસભ્ય બની ગયો એ સુખ લગાડવું તમે વિચાર કરો કે દુઃખી કે સુખી એક તરફ બળાત્કારી ગરીબ માણસ ની ક્યાં જગ્યા છે ક્યાંય જગ્યા નથી દોસ્તો ગામની ગ્રામ પંચાયત થી લઈ તાલુકા પંચાયત થી લઈ મામલતદાર ઓફિસ થી લઈ ઉપર તો છોડી દો ઉપર તો જવાય એમય નથી આપણાથી પહોંચવાય ના દે આપણને ગરીબ માણસ પણ ગામડાના માણસ ની તાલુકા પંચાયતમાં માં જગ્યા નથી બેસવાની મારી વાત સાચી છે કે ખોટી એક માણસ ગામડાનો ગરીબ માણસ નાનો માણસ ખેડૂત માણસ મજૂરી કરતો વ્યક્તિ મામલતદાર ઓફિસમાં જાય કે તાલુકા પંચાયતમાં જાય તો કોઈ બેસો એમ કેવા વાળું નથી કે અહિયાં ભારતના નાગરિક છો આવ્યા છો બે મિનિટ બેસો શાંતિથી પછી આપણે તમારી મેટર સમજીએ

તમારા આશીર્વાદ નહીં હોય ને તો ક્યારેય અમને પરિણામ મળવાનું નથી તમારા આશીર્વાદમાં એ તાકાત છે કે તમે જે ધારો ને થાય તમારા આશીર્વાદમાં કેવડી તાકાત છે એનો દાખલો કે 2017 ના વર્ષમાં ગુજરાતની વિધાનસભામાં ઈ વખતે જે અધ્યક્ષ હતા વિધાનસભાના એને મારી ઉપર પ્રતિબંધ મૂક્યો કે ગોપાલ ઇટાલિયા ગુજરાતની વિધાનસભામાં અંદર પ્રવેશ નહીં કરી શકે મેઈન ગેટ બે હજાર સત્તર થી લઈ વર્ષો સુધી પ્રતિબંધ મેં નક્કી કર્યું કે ભાઈ તો તારી વિધાનસભામાં ક્યાં રાખ્યું છે અમે તોય જીવીએ છીએ મજા કરીએ છીએ અમારા બાપ દાદા વિધાનસભા નહોતી જોઈ તો જીવે જ છે બધા બધું જ છે નાના માણસ કઈ વિધાનસભા જશે તો જીવશે એવું ન હોય મે છોડી દીધું કે ભાઈ નથી જાવ તારી વિધાનસભામાં ચાલ હું જાઈશ મારા ગામમાં અમારા લોકોમાં અમારા ખેડૂતોમાં અમારા ગરીબોની વચ્ચે જાઈશ હાથ જોડીશ એમનો હાથ પકડીશ એમની પીડા સાંભળીશ થાય એટલો ઉપયોગી બનીશ અને અમારા લોકોના આશીર્વાદ લઈને પછી હું વાસ્તે gastે તારી વિધાનસભામાં આવીશ અને તું કેમ રોકેશું જોઈશ અને અને 2017 થી લઈને સળંગ 2025 સુધી ગામડે ગામડે ગયો કેટલાય ગામડા કેટલાય તાલુકા કેટલાય જિલ્લો કેટલાય આગેવાનો અનેક લોકો હું આ દસ વર્ષમાં મળ્યો કોઈનું આંસુ લૂછ્યું કોઈ નો હાથ પકડ્યો કોઈનું બાવડું ચાલ્યું કોઈને ખભો આપ્યો કોઈને પીઠ આપી કોઈને આશ્વાસન આપ્યું કોઈને મદદ આપી કોઈને સલાહ આપી કોઈને સૂચન આપ્યું કોઈને ટેકો આપ્યો દસ વર્ષ સુધી લોકોનું કામ કરતા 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 છેલ્લે વિસાવદર વિધાનસભાના લોકોએ મને આશીર્વાદ આપ્યો તો જે વિધાનસભામાં મારા ઉપર પ્રતિબંધ હતો એ વિધાનસભામાં ઢોલ નગારા પચાસો કેમેરા મીડિયા ની હાજરીમાં મારી એન્ટ્રી થઈ તો સત્તાની તાકાત કેટલી સત્તાની તાકાત માત્ર એટલી જ કે સત્તાની તાકાતથી બે લીટી લખી અને તમે મને વિધાનસભામાં આવતા રોકી શકો સત્તાની તાકાત આનાથી વધારે છે નહીં સત્તાની તાકાતથી તમે મને અંદર આવતા રોકી શકો

અને તમારે 3 કિલો નો ગુલદસ્તો આપવો પડ્યો તાકાત છે કોની સત્તાની તાકાત રોકી શકે પણ જનતાની તાકાત અંદર મોકલી શકે અને વટથી બેસાડી શકે ને ઈ તાકાત આપ સમિયાણામાં બેઠેલા બધા લોકો અંદર છે દોસ્તો પણ આપણે જ આપણી તાકાત ભૂલી જઈએ તો આપણે જ આપણી તાકાત ભૂલી જઈએ તો તો કોણ બચાવે ભગવાને એ બધાયને બે હાથ આપ્યા છે એક બબાલ થાય અને તમે ભૂલી જાવ કે મારે બે હાથ છે તો શું થાય ઉભા પડી જાય તમને યાદ રહેવું જોઈએ માઈએ તો નિર્બળમાં નિર્બળ માણસ અશક્તમાં અશક્ત માણસ આપણને માર મારી ભાગી જાય સૌથી કમજોર કમજોર માણસ એ માર મારી ભાગી જાય શું કામ આપણને યાદ જ ન આવ્યું મારી પાસે બે હાથ છે દોસ્તો જનતાની આ હાલત ગુજરાતમાં કરી દીધી છે ભાજપે કે જનતા એમ ભૂલી ગઈ છે કે મારામાં સરકાર બદલવાની તાકાત છે જનતાને એ વાત ભૂલવાડી દીધી છે કે જનતામાં એવડી તાકાત છે કે સત્તા હું સત્તાનો બાપ હોય પલટાય છે ને એવડી તાકાત તમારા હાથની અંદર મૂકેલી છે પણ આપણે ભૂલી ગયા કે આપણામાં તાકાત છે એટલે નબળા માણસો કે ના કયો સરકાર ધારે તો સમાજ બનાવી શકે સમાજ ધારે તો સરકાર બનાવી શકે તો તાકાત ક્યાં છે સરકારમાં કે સમાજમાં સમાજમાં તાકાત છે લોકોમાં તાકાત છે લોકો પોતાની તાકાત ભૂલી જાય તો પછી એનું રોણું જોવો ક્યાં જિન રોવાનું હું તમારી તાકાત ને તમને બતાવવા માટે તમારો આત્મા જગાડવા માટે આવ્યો છું તમને હાથ જોડવા કે તમારો આત્મા જગાડો અને તમારી તાકાત ને ઓળખો અને જે દિવસે તમે તમારી તાકાત ને ઓળખી જશો ત્યારે ગુજરાતના કોઈ ભાજપના ગુંડાની હિંમત નથી કે જનતાને તું કહી શકે દોસ્તો જનતામાં એવડી મોટી તાકાત છે પણ એ તાકાત આપણે ભૂલી ગયા છે એને યાદ કરવાની છે આજ તમે કલ્પના કરો કે તમામ માથાભારે માણસો ગુંડાઓ બદમાશો લફંગાઓ માફિયાઓ તોડબાજો બુટલેગરો ડ્રગ્સ માફિયાઓ જમીન માફિયાઓ ખનીજ માફિયાઓ એ બધા કઈ પાર્ટી આરે જોડાયેલા છે હોય એવું કે ખોટું નો બોલતા કેમેરામાં આવે છે એક કામ કરીએ આપણે કે તમે તમારા પોત આમાં તો 5000 માણસો બેઠો છે 20 30 40 50 ગામના લોકો હશે અહીંયા ત્રણ તાલુકાના લોકો આવ્યા છે તમે તમારા પોતાના ગામમાં તમારા પોતાના તાલુકામાં જે ભાજપના નેતા ને તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના કે ગ્રામ પંચાયતના કે કોઈ પણ લેવલે ભાજપના તમારા વિસ્તારમાં જે ભાજપના નેતા તમે ઓળખતા હો એનું નામ મગજમાં ખાલી વિચારો બધા વિચાર લીધું બધાએ વિચાર્યું કે નહીં હવે એના ધંધા શું છે એ વિચારો નહી હોય રિક્ષા નહી ચલાવતો હોય શાકભાજી નહી વેચતો હોય નાનો નાનો કામ નહીં કરતો હોય કોઈ વેપાર નહીં ધંધો નહી તમામ માણસો બે નંબરિયા હશે રેતી કાઢતા હશે કટકી કરતા હશે કોન્ટ્રાક્ટ લેતા હશે રોડ બનાવતા હશે

તમે નાનો પાડી શકો હું ભલે નથી ઓળખતો એનું નામ શું જ્ઞાતિ માણસો સરકારમાં તો સારા સજ્જનતું માણસો એ શું કરવાનું તમે સહેજ તો વિચારો કે સારા માણસે કેમ જીવન જીવવું મામલતદાર ઓફિસ થી લઈ તમે એક દાખલો લ્યો પોલીસ સ્ટેશનમાં જવું હોય તો ગુંડા બદમાશ માફિયાઓ ને બુટલેગરો વટતી જાય છે તાકાત થી જાય છે છાતી કાઢી જાય છે અને નાનો માણસ જેની ડરતા ડરતા અંદર જાય છે વાત હાચી કરું છું ખોટી નથી એક સામાન્ય માણસ હોય તમારામાંથી કોઈ પોલીસ સ્ટેશન જવું હોય તો ડરતા ડરતા જવું પડે ધીમા પગલે જવું પડે કોઈ તો ચપ્પલ એ બાર કાઢીને જાય અને ગુંડાઓ અને બદમાશો છાપી કાઢીને મામાના ઘરે જાતા હોય માસીના ઘરે જાતા હોય એવી રીતે વયા જાય છે પોલીસ સ્ટેશનમાં પરિસ્થિતિ થઈ છે ગુજરાત અને એને બદલવા માટે આ બધાએ આગેવાની લીધી છે કે ગુજરાતની ની આ હાલત અમે બદલીને રહીશું ચાહે જે બલિદાન આપવું પડે ચૈતરભાઈ ગ્લાસ ફેંક્યો ગુનો એની ઉપર નોંધાયો કે ગ્લાસ ફેંક્યો એટલે ત્રણસો માટેની કોલમ એટલે કોઈ કોઈએ જોયું નથી પણ ફરિયાદી ફરિયાદમાં લખાયું કે મારા ઉપર ગ્લાસ ફેંક્યો ધારો કે ગ્લાસ ફેંક્યો ભારત દેશના સો વર્ષના ઇતિહાસમાં ગ્લાસ ફેંક્યો મરી ગયો એવો કઈ દાખલો છે પથરા માર્યા હોય તો એ નથી મરી જાય છતાંય તમે જુઓ સાંભળો હવે ગંભીર વાત કે ગુનો ગ્લાસ ફેંક્યો એ નતો હેદરભાઈ નો ગુનો એ નથી કે ગ્લાસ ફેંક્યો કે ગ્લાસ ન ફેંક્યો એનો ગુનો એ છે કે એને સરકારની સામે માથું નથી ઝુકાવ્યું ને એટલે એનું માથું ઝુકાવી દેવા માટેનો પ્રયત્ન કર્યો એનો ગુનો એ છે કે ગમે એવાને ભાજપ નમાવી દે છે તું કેમ નથી નમતો હેટર ભાઈ એમ કે છે ભાઈ હું બિરસા મુંડા નો વંશજ છું અંગ્રેજો નહી નથી ને માં તમને ક્યાં નમવાની વાત જ આવે છે ભાઈ તમને નમવાનો કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત ન હતા 100 વર્ષથી કોઈ નમવા નથી તમે કઈ વાડીના મૂળા છો ભાઈ અને એટલે ચૈતર વસાવા ઝૂકે નહીં એટલે એની ઉપર 307 લગાવે ભાઈ 307 લગાવો 407 લગાવો 807 લગાવો તમારું હવે બોર્ડ પૂરું થવામાં છે 27 સુધીમાં હકેલો કરી લેજો બધા એવી રીતે ક્રાંતિ રોકાઈ જતી હોય કોર્ટ ને પોલીસ ને જેલ ને એ તો બધું અંગ્રેજો સમયમાં હતું જે માણસ ન્યોછાવર થઈ જવા નીકળી ગયો જે માણસ કુરબાન થઈ જવા નીકળ્યો કે ખપી જવાનું છે એ માણસ ને પછી જેલના ના હળિયા છે ને બીવડાઈ શકે એમ નથી દોસ્તો આઝાદીની લડાઈ વખતે અંગ્રેજો બધાને જેલમાં પૂરતા હતા તો શું આઝાદી ન આવી જેલ ની બીકે આઝાદી ઉભી રહી ગઈ અંગ્રેજોની પોલીસ એ બધા ઉપર લાઠી ચાર્જ કરતી હતી તો લાઠી ચાર્જ ના બીકે આઝાદી આવતી ઊભી રહી ગઈ

હવે જેનામાં પાણી હોય ને આવી જાય હામ હામા મોરે મોરો ફટકાર દેવાનો છે કોણ રોકી શકે છે અમે જોઈએ અમારી તાકાત પૈસાની તાકાત નથી અમારી તાકાત હોદ્દાની તાકાત નથી અમારી તાકાત સત્તાની તાકાત નથી અમારી તાકાત માત્ર બે જ વસ્તુની તાકાત છે એક અમારી તાકાત અમારા સત્યની તાકાત છે ને એક અમારી તાકાત આ જનતાના પ્રેમની તાકાત છે અને સત્યની તાકાત અને જનતાના પ્રેમ ની તાકાત થી મોટી તાકાત ભાજપની સત્તામાં હોય તાકાત તાકાત અધિકારીની પેનમાં નથી દોસ્તો એ વાતની અમને ખબર છે તમારી પેનમાં એ તાકાત નથી કે તમે અમને ફાંસી ચડાવી દો પણ ગુજરાતની જનતા આરે જે અન્યાય થઈ રહ્યો છે અત્યાચાર થઈ રહ્યો છે શોષણ થઈ રહ્યું છે અને અટકાવવાની જવાબદારી અમે નિભાવીએ છીએ તમારા આશીર્વાદની તમારા પ્રેમ ની તમારા મતની જરૂર છે બે ચાર વસ્તુ આપણે જાણવાની વધારે જરૂર છે કે દોસ્તો ગુજરાત ની અંદર આજ ગામડે ગામડે લોકો દુખી છે આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થઈ ગયા મોદી સાહેબના પંચોતેર વર્ષ પૂરા થઈ ગયા બધું ભેગું થઈ ગયું છે પણ ઈ આઝાદી આપણા સુધી ન આવી ગામડાનો માણસ આજે તે ભાઈ ભાઈ માટે લાચાર છે ખેતરોમાં તમે કંઈક વાવો ઉગે બાજરો ઉગે જુવાર ઉગે મકાઈ ઉગે